Good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અત્યારે જો આપણે ઉઠીને મસ્ત રેડી થઈ ગયા છે. અત્યારે 12 વાગ્યા જેવું થઈ ગયું છે અને આજે લેટ ઉઠ્યા હતા અને જો ચા નાસ્તો આપણે તૈયાર કરી દીધો છે, રોટલો અને ચા. અને મમ્મી પણ ત્યાં છે, હમણાં આવે એટલે મળાવું તમને. અને બસ જો આપણે ચા નાસ્તો કરી લઈએ, પછી આગળ આજે ઘણા બધા કામ છે. ત્યાંથી આવ્યા એટલે કામ તો હોય જ. અને મજા તો બહુ આવી. તમને બધાને બ્લોગ જોવાની મને ખબર છે બહુ મજા આવી હશે. અને ત્યાંનો વ્યૂ ને બધું તમે લોકોએ જે કોમેન્ટ્સ કરી છે કે કઈ જગ્યાએ છે આ તે, તો અમે જે આશ્રમમાં રહીએ છીએ ને, મતલબ જે આશ્રમ છે એ મામી છે, એમના સગા બેન છે, એ નાગા બાબા સાધ્વી છે, એટલે એ લોકો બધું જ ખાય છે, મતલબ ડુંગળી લસણ. અને અમે લોકો જઈએ તો અમારા માટે અલાઉડ છે કે અમે ખાઈ શકીએ એમ. તમારા લોકોની કોમેન્ટ હતી કે તમે ડુંગળી લસણ ત્યાં ખાઓ છો આ તે, તો ત્યાં અલાઉડ છે એવું બધું ખાવાનું. અને અમને ત્યાં ઘર જેવું જ મહેસૂસ થાય છે, આશ્રમ નથી, મતલબ એક ઘર જેવું જ છે અમારા માટે. એટલે તો અત્યારે હું પહેલાં ચા નાસ્તો કરી લઉં, પછી આગળ મળું. તો ગાઈઝ જો અહીંયા મમ્મી આવી ગયા છે. Good morning mummy.
Good morning. કેમ છો બધા? બહુ દિવસ પછી મળ્યા, કેમ કે અમે તો ઘરે જ હતા અને કિશુને બહાર ગયા હતા અને અમે 4-5 દિવસ ઘરે હતા, કેમ કે મનને મૂકીને જવાય નહીં અને લઈને પણ જવાય નહીં, એટલે મન જોડે જ હતા અમે.
અને તમે લોકોએ ઘરે શું કર્યું 2-3 દિવસ?
કઈ નહીં, રોટલી વઘારેલી ખાધી, ખીચડી વઘારેલી ખાધી.
ખાધું નહીં, કર્યું શું એમ?
બસ
ઉઈ ગયા ખાઈ ખાઈ.
ખાઈ ખાઈને ઉઈ ગયા.
અને એક દિવસ કથા હતી તો કથામાં ગયા હતા.
એક દિવસ કથામાં ગયા હતા, બસ. ક્યાંય ગયા નહીં હજુ, કાકાના કોઈના ઘરે નહીં ગયા.
ઓકે, તો ગાઈસ ચલો અત્યારે થોડીક વાર કામ કરી લઈએ, પછી આગળ થોડીક વાર રહીને મળું તમને, મન સાથે મળાવો મારું. ગુડ મોર્નિંગ મીત, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
કેવી રહી ઊંઘ? કેવી થઈ તમારી? પૂરી થઈ ગઈ?
હો.
જો સીતાફળ ત્યાંથી આવીને સીતાફળ તો અમારા પૂરા થશે જ નહીં, કેમ કે સીતાફળ અમે લોકો, મમ્મીનું સીતાફળ ખોવાઈ ગયું, મીતે લઈ લીધું.
મારું સીતાફળ ક્યાં ગયું? મારું સીતાફળ ક્યાં ગયું? કામમાં ઊભા થાવ તો સીતાફળ ચુરાઈ જાય.
એમાં નહીં પાકેલા અંદર?
આ પાકેલું જ છે.
ઓલા ઠંડા આવે.
લાલ છે.
હા, લઈ લો લાલ, ખાવ તમે. અમે તો લાલ ખાધું હતું.
મીઠા લાલ છે, લાલ સીતાફળ.
લાલ સીતાફળ. તો ગાઈ સીતાફળની મોજ બધા માણે અને અહીંયા મમ્મીએ લાલ સીતાફળ તોડ્યું. મીઠું હે ને?
સરખા જ લાગે એમ તો બે.
સરખા એટલે મીઠું તો એવું જ છે ને એમ.
મીઠું તો મસ્ત છે.
બાકી કંઈ ફરક નથી, ખાલી ઉપરથી લાલ છે, બાકી તો સેમ જ છે. અને મીઠ કેવી મજા આવે સીતાફળ ખાવાની નહીં? દીપક માસાને યાદ આવે?
મેં ત્યાં નતા બહુ ખાધા,
યાદ કરીએ તો સીતાફળ પતી જાય.
કારણ કે નેટવર્ક નતા આવતા.
મીત તો ત્યાં ફ્લોન લઈને જ ફરતા હતા, એટલે અહીંયા ખાય છે. ચલો સીતાફળ ખાઈ લઈએ. તો ગાઈઝ જો મસ્ત વાતાવરણ છે બહાર અને અમે લોકો બહાર ઊભા હતા અને તમે જો વરસાદી વાતાવરણ ને બધું ભીનું ભીનું છે અને બધી જગ્યાએ વરસાદ છે. આપણે વરસાદની મજા લઈએ છીએ, પણ સિરિયસલી સાવરકુંડલા બાજુ અમે જ્યાં હતા ને ત્યાં ઘણા બધાના ખેતરોમાં પાક બહુ ખરાબ થઈ ગયો છે અને ત્યાં અત્યારે તો બહુ ફૂલ વરસાદ છે. અને આપણા માટે જે મજા છે ને એ લોકો માટે બિચારા માટે બહુ દુઃખની ઘટના છે.
ત્યારે વરસાદ નુકસાનકારક કહેવાય અત્યારે.
બહુ એ લોકોને ઘણું ખરું દુઃખ થયું છે, મતલબ બહુ માલ બહુ ખરાબ થઈ ગયો, ખેતરમાં બધો પાક બગડી ગયો.
મગફળી ખરાબ થઈ ગઈ.
એટલે વરસાદ ઘણા લોકો માટે ખુશી લઈને આવે છે અને ઘણા મોટો લોકો માટે મોટી આફત લઈને પણ આવે છે. તો અમે લોકો તો જો અત્યારે પહોંચી ગયા છીએ અમદાવાદ અને મસ્ત મજા માણીએ છીએ વરસાદની. અને અત્યારે આપણે જઈએ છીએ, ક્યાં જઈએ છીએ?
દુકાને.
અને દુકાને જઈએ છીએ. બધાને ખબર જ છે કે અમે દુકાન બંધ કરીએ છીએ હાથે. તો હવે દુકાનનું બધું આપણે પહેલી તારીખે ખાલી કરવાની છે, તો બધી કરવું પડશે. હજી ઘણું ખરું વેચાયું નથી, સેલ કરવું પડશે. તો જઈએ દુકાને અને પછી આગળ જઈને વાત કરીએ. જો અત્યારે દુકાને આપણે લોકો મતલબ જે ફર્નિચર જોવાવાળા ભાઈ આવવાના હતા એ તો આવી ગયા. હવે આજે તો ખાલી નથી કરી, મતલબ બધું ભર્યું નથી આજે. અને હવે હું તો જાઉં છું ઘરે, મીત છે હજી દુકાને. અને હવે કાલે બધું પેક કરવાનું વિચારીએ છીએ. કાલે બધું પેક કરી દઈએ, જો ત્યાં સુધીમાં કોઈ ગ્રાહક આવી જાય ને બધું લઈ લે તો ઠીક વસ્તુ છે, બાકી બધું પેક કરી દઈશું. તો અત્યારે તો હું ઘરે જાઉં છું, પછી ઘરે જઈને તમને આગળ મળું. અને આજ તો મારો અવાજ છે ને સાવ બેસી ગયો છે કાલનો, મતલબ બહાર ફરીને આવ્યા એટલે. જોઈએ વાતાવરણ ઠંડુ થઈ ગયું, વરસાદ છે બહુ. તમારે ત્યાં કેવો વરસાદ છે કહેજો. તો ગાઈઝ ઘરે આવી ગયા છીએ અમે અને ઘરે આપણે જમવામાં આજે મસ્ત વસ્તુ બને છે. હું બતાવું શું બને છે. જો ગરમ ગરમ રોટલા અને શાક શેનું બનાવ્યું છે એ બતાવું. મરચાં અને મસ્ત લાલ લાલ રીંગણાનું શાક. આહા, કેવી મજા આવી જાય ને રોટલા ખાવાની, મોજ પડી જાય. જો રોટલા મસ્તના અને રીંગણાનું શાક.
મોઢામાં પાણી આવી જાય. આહા.
વાર લાગશે ને.
ચલો અત્યારે આપણે ખાઈ લઈએ, પછી હમણાં જમવા બેસે ને ત્યારે મળીએ. ખાઈ લઈએ નહીં, બનાવે એટલે બનાવી લઈએ પછી.
દીપક માસા, જૈનમ, જય સ્વામિનારાયણ. દીપક માસા,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. દીપ જૈનમ. બધા આવી ગયા છે અને જો મમ્મી ને બધા જમવા બેઠા છે. જય ખોડિયાર, જય શ્રી માસી.
જય ખોડિયાર.
દિવાળીનું બેહવા આયા જય શ્રી માસીને. આપણી જોડે જોડે જ હતા પણ ઘરે ઓફિશિયલી બેસવા આવ્યા છે. અને મન જો અહીંયા બધાને જોવે છે. મન, એ મન, મન.
મને મળવા નતા આયા.
તો ગાઈઝ, માસીને ઘરે આવ્યા હતા અને માસીને આવ્યા ને એટલે મમ્મીને એ લોકો જતા રહ્યા પાછા બહાર. માસી ને માસા ને મમ્મી ને પપ્પા ને બધા બહાર જતા રહ્યા હતા. અત્યારે વાગ્યા છે જો 11, 11:10 થઈને મમ્મીને લોકો હવે ઘરે આવ્યા. કેવો વરસાદ છે બહાર?
બહાર તો એવી ઠંડી વાય છે. ઘડીક તો જો પંખો ધીમો કરી દીધો, એવી ઠંડી વાય અંદર આવીને તો.
એવું બહુ ઠંડી?
તો એક્ટિવા ઉપર પવન લાગે ને પાછા ઝીણા ઝીણા છાંટા પડે એટલે તો એવી ઠંડી વાય ને. માસીને દૂર ત્યાં જવાનું એટલે વધારે લાગશે.
અને મન ભાઈ જો અહીંયા મસ્ત જાગતા હતા. શું કરતો હતો મન?
મન તું શું કરતો હતો બેટા? હે? હા, મમ્મી નથી તો ઢોલકા વગાડતો હતો? હારું, એ ઢોલકા વગાડતો હતો.
અને ગાઈસ, આપણે જો ફ્રી થઈ ગયા હતા. આજ તો માસીને લોકો હતા તો કીધું કંઈક ગેમ કે એવું કંઈક રમશું, પણ કાંઈ મેળ આવ્યો નહીં. એટલે હવે તો આપણે સૂઈ જવું પડશે. 11:30 તો થઈ ગયા. અને આજે બ્લોગ બહુ નાનો હશે, કેમ કે આજે અમે લોકો આખો દિવસ કામમાં ને આમ તેમ હતા થોડાક. પણ કાલે હું તમને વ્લોગમાં બધું કંઈક બતાવીશ નવું. અને અત્યારે તો આપણે વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. અને વ્લોગ ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળશું નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.